નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા બજેટમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણની સંયુક્ત પાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું, જેમાં સમગ્ર રાજ્યમાં 8 નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરાઈ છે. ત્યારે સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણની સંયુક્ત નગરપાલિકાને પણ મહાનગરપાલિકા જાહેર કરાઈ છે. સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તાર સહિત આસપાસના ગામોમાં લોકોને મળતી સુવિધામાં વધારો થશે. ત્યારે હવે સરકાર દ્વારા વધુ ગ્રાન્ટ ફાળવવામાં આવશે, જેને લઈને રોડ, રસ્તા, પાણી, સફાઈ સહિતની સુવિધાઓ પણ વધારો થશે. સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકાના પ્રમુખે સરકારના નિર્ણયને વધાવી મહાનગરપાલિકા જાહેર કરતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
ગુજરાત સરકાર દ્વારા આજે 8 મહાનગરપાલિકાની જાહેરાત થઈ છે. એમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ નગરપાલિકાને પણ મહાનગરપાલિકા બનાવવા માટે આજે જાહેરાત થઈ છે. એનાથી આ વિચારને અમે આવકારીએ છીએ, કારણ કે આ નિર્ણયથી સુરેન્દ્રનગરને ખૂબ ફાયદો થશે. ઘણા વર્ષોથી સુરેન્દ્રનગર માટે મહાનગરપાલિકાની લોકો રાહ જોઈ રહ્યા હતા. એ સુવર્ણ દિવસ આજે આવ્યો છે. મહાનગરપાલિકા થવાથી ખૂબ સારો વિકાસ આપણા શહેરનો થઈ શકશે. હું એવું માનું છું કે સુરેન્દ્રનગરની અંદર વિસ્તારનો વધારો થતા સાથે સાથે અહીંયા કમિશનર શ્રી આવશે અને ઘણા ફરવાલાયક સ્થળો, સ્વચ્છતા, દરેક રીતે આપણે ડેવલપમેન્ટ વધારે કરી શકશું, કારણ કે ગ્રાન્ટ વધારે મળે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.